નમસ્કાર વરિષ્ઠ નાગરિકો, નિવૃત્ત કર્મચારી મિત્રો અને તમામ પેન્શનર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, નવેમ્બર મહિનાની શરૂઆત સાથે જ તમારા માટે આવી છે એક ખૂબ જ મહત્ત્વની અને આનંદદાયક માહિતી. તો મિત્રો, આજથી એટલે કે 1 નવેમ્બર 2025થી સમગ્ર દેશમાં શરૂ થવા જઈ રહ્યું છે એક મોટું પગલું, એટલે કે સિનિયર સિટીઝન કાર્ડ 2025. આ યોજના ખાસ કરીને દેશના વરિષ્ઠ નાગરિકો, નિવૃત્ત કર્મચારીઓ અને પેન્શનરો માટે તૈયાર કરવામાં આવી છે, જેઓએ જીવનના સૌથી સોનેરી વર્ષો દેશની સેવામાં સમર્પિત કર્યા છે. આ કાર્ડ માત્ર એક ઓળખપત્ર નથી, પરંતુ આદર્શ, સુરક્ષા અને સુવિધાનું પ્રતીક છે. તો મિત્રો, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનરો, સરકારી કર્મચારીઓ અને વરિષ્ઠ નાગરિકો માટેની તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તો હવે આપણે વાત કરીએ કે સિનિયર સિટીઝન કાર્ડ 2025 એ શું છે તેના વિશે. તો ભારત સરકારે આ યોજના અંતર્ગત દેશના તમામ વરિષ્ઠ નાગરિકોને એક એકરૂપ ઓળખ કાર્ડ આપવાનો નિર્ણય કર્યો છે. આ કાર્ડનો મુખ્ય ઉદ્દેશ છે વરિષ્ઠ નાગરિકોને આરોગ્ય, મુસાફરી, બેન્કિંગ, પેન્શન, કાનૂની સહાય અને સામાજિક સુરક્ષા જેવી મહત્ત્વની સેવાઓ એક જ ઓળખના આધારે ઉપલબ્ધ કરાવવી. આ તેનો હેતુ છે. આ કાર્ડ એક રાષ્ટ્ર એક ઓળખ પહેલનો એક ભાગ છે, જે અંતર્ગત દેશના કોઈપણ ખૂણે રહેલા વરિષ્ઠ નાગરિકોને સરકારી યોજનાના લાભ મેળવવા માટે અલગ અલગ દસ્તાવેજો બતાવવાની જરૂર નહીં રહે. હવે મિત્રો, વાત કરીએ કે આ કાર્ડના સાત મુખ્ય લાભો વિશે. તો આ સિનિયર સિટીઝન કાર્ડ માત્ર ઓળખ પુરવાર કરતું નથી, પરંતુ સાત મહત્વપૂર્ણ સેવાઓમાં પાસપોર્ટ તરીકે કામ કરશે, જેમાં પહેલું છે આરોગ્ય સેવા, જેમાં સરકારી હોસ્પિટલોમાં પ્રાથમિકતા, મફત ચેકઅપ કેમ્પ અને ટેલિમેડિસિન સુવિધા ઉપલબ્ધ રહેશે. બીજા નંબરમાં છે મુસાફરીમાં છૂટ, જેમાં તમે રેલવે, બસ અને એરલાઇન્સ ભાડામાં 30થી 50% સુધીની છૂટ મેળવી શકો છો. ત્રીજું છે નાણાકીય સહાય, જેની અંદર વિવિધ બચત યોજનાઓ અને પેન્શન યોજનાઓનો વધારાનો વ્યાજ દર તમે મેળવી શકો છો. ચોથા નંબરમાં છે કે પેન્શન અને બેન્કિંગ સુવિધા, જેમાં તમે પેન્શન માટે ખાસ કાઉન્ટર, પ્રાથમિક સેવા અને સીધી ડીબીટી ટ્રાન્સફર સુવિધાનો ઉપયોગ કરી શકો છો. પાંચમા નંબરમાં છે કાનૂની સહાય, જેના દ્વારા પેન્શન, મિલકત કે છેતરપિંડી જેવા કેસમાં મફત કાનૂની માર્ગદર્શન મેળવી શકો છો. છઠ્ઠા નંબરમાં છે જે લાભ એનો છે સામાજિક સુરક્ષા, જેની અંદર તમે ગરીબી રેખા નીચે જીવતા વૃદ્ધોને નિશ્ચિત માસિક પેન્શન પણ મેળવી શકે છે. અને મિત્રો, સાતમો અને છેલ્લો લાભ છે સરકારી સેવાઓમાં પ્રાથમિકતા, જેમાં સરકારી કચેરીઓમાં ફાઇલ પ્રક્રિયામાં પ્રાથમિકતા મેળવી શકો છો. હવે મિત્રો, આપણે વાત કરીએ સરકારના દ્રષ્ટિકોણ વિશે, તો સામાજિક ન્યાય મંત્રાલયના વરિષ્ઠ અધિકારીઓના જણાવ્યા મુજબ આ યોજના વરિષ્ઠ નાગરિકોના જીવનને સરળ અને સન્માનભર્યું બનાવવા માટેનું મહત્વપૂર્ણ પગલું છે. સરકારનું માનવું છે કે તેઓએ જીવનભર દેશની સેવા કરી છે, તેમને નિવૃત્તિ બાદ દરેક ક્ષેત્રના સન્માન અને સહુલિયત મળવી જોઈએ. આથી સરકારે તમામ રાજ્યોને આ યોજના ઝડપથી અમલમાં મૂકવાની સૂચના આપી છે. દરેક રાજ્યમાં કાર્ડ વિતરણ ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે, જેથી દેશના ખૂણે ખૂણે રહેલા દરેક વરિષ્ઠ નાગરિક સુધી આ કાર્ડ પહોંચી શકે. હવે મિત્રો, વાત કરીએ કે કેવી રીતે આ કાર્ડ મેળવી શકાય. તો મિત્રો, જો તમે ગ્રામીણ વિસ્તારોમાં રહેતા હોય તો તમારે અરજીઓ બ્લોક અથવા તો તહસીલ કચેરીઓ પર જઈ શકાય છે અને અરજી કરી શકાય છે. બીજા નંબરમાં, જો તમે શહેરી વિસ્તારોમાં હોય તો નાગરિકો આ કાર્ડને સરકારી પોર્ટલ પરથી ઓનલાઈન ડાઉનલોડ કરી શકે છે. અરજદારે માત્ર આધાર કાર્ડ અને ઉંમરનો પુરાવો આપવો પડશે અને 60 વર્ષથી ઉપરના દરેક નાગરિક માટે આ કાર્ડ મફતમાં ઉપલબ્ધ રહેશે. મિત્રો, આ કાર્ડ મેળવ્યા બાદ વરિષ્ઠ નાગરિકોને વિવિધ સરકારી યોજનાઓ માટે અલગ અલગ દસ્તાવેજો બતાવવાની જરૂર નહીં રહે. એક કાર્ડથી જ દરેક સેવા મેળવી શકશે. હવે મિત્રો, વાત કરીએ આરોગ્ય ક્ષેત્રે વિશાળ સુધારા વિશે, તો સરકારે આરોગ્ય ક્ષેત્રે પણ મોટું પગલું લીધું છે. દરેક જિલ્લામાં હવે મોબાઈલ હેલ્થ યુનિટ્સ ફરશે, જે વૃદ્ધ નાગરિકો માટે તેમના ઘર નજીક જ મફત ચેકઅપ કરશે. સાથે સાથે મફત તબીબી તપાસ કેમ્પો પણ શરૂ થયા છે. હવે વૃદ્ધોને લાંબી કતારમાં ઊભા રહેવાની જરૂર નહીં પડે. ટેલિમેડિસિન અને ઓનલાઈન ડૉક્ટર કન્સલ્ટેશન જેવી નવી સુવિધાઓ પણ ઉપલબ્ધ રહેશે, જ્યાં વૃદ્ધ નાગરિકો વિડીયો કોલ દ્વારા ડૉક્ટર સાથે વાતચીત પણ કરી શકે છે. હવે મિત્રો, વાત કરીએ નાણાકીય સહાય અને પેન્શન વ્યવસ્થા વિશે, તો સરકારે આ કાર્ડને રાષ્ટ્રીય વૃદ્ધાશ્રમ pension યોજના સાથે પણ જોડવામાં આવ્યું છે. ગરીબી રેખા નીચે જીવતા વૃદ્ધોને હવે ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર દ્વારા માસિક પેન્શન સીધું તેમના બેંક ખાતામાં જમા થશે. વધુમાં સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ એટલે કે એસસીએસએસ અને પીએમ વાયા વંદના યોજના જેવી યોજનાઓમાં પણ વ્યાજદર વધારવામાં આવ્યા છે, તેથી વરિષ્ઠ નાગરિકોને સ્થિર આવક મળી શકે. મિત્રો, બેંકોમાં હવે વરિષ્ઠ નાગરિક કાઉન્ટર પણ શરૂ થઈ ગયા છે, જ્યાં વૃદ્ધોને લાઇનમાં ઊભા રહેવાની જરૂર નહીં પડે અને તાત્કાલિક સેવા મળશે. હવે મિત્રો, વાત કરીએ મુસાફરીમાં રાહત વિશે, તો રેલવે, બસ અને એરલાઇનના ભાડામાં વરિષ્ઠ નાગરિકોને 30થી 50% સુધીની છૂટ આપવામાં આવશે. આ રાહત સીધા સિનિયર સિટીઝન કાર્ડ દ્વારા મળશે. જ્યારે પણ વૃદ્ધ નાગરિક રેલવે ટિકિટ કે એરલાઇન્સ બુક કરાવશે, તેમને કાર્ડ નંબર આપવાથી આપોઆપ ડિસ્કાઉન્ટ લાગુ થઈ જશે.
આ ઉપરાંત પ્રવાસ દરમિયાન પ્રાયોરિટી બોર્ડિંગ અને senior લગેજ એક્સેસ જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ રહેશે. હવે વાત કરીએ કાનૂની સહાય અને સુરક્ષા વિશે, તો અમુક વૃદ્ધોને મિલકતના વિવાદો કે પછી પેન્શન સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આથી સરકારે દરેક જિલ્લામાં લીગલ હેલ્પ ડેસ્ક ખોલ્યા છે. અહીં વૃદ્ધ નાગરિકોને મફત કાનૂની સલાહ અને દસ્તાવેજી મદદ મળશે. સરકારે સ્પષ્ટ કર્યું છે કે કોઈપણ વરિષ્ઠ નાગરિકને હવે કાનૂની તકલીફમાં એકલા ન રહેવું પડે. મિત્રો, સામાજિક સુરક્ષા અને સન્માનની વાત કરવામાં આવે તો આ કાર્ડ માત્ર એક સેવા નથી, પરંતુ વરિષ્ઠ નાગરિકો માટે સમાજની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો એક માર્ગ પણ કહી શકાય છે. સરકારનો ધ્યેય છે કે વૃદ્ધોને ફક્ત સહાય નહીં, પરંતુ માન અને ગૌરવ પણ મળી રહે. મિત્રો, હોસ્પિટલ, બેંક, સરકારી કચેરી, આ દરેક જગ્યાએ આ કાર્ડ ધરાવતા વૃદ્ધોને પ્રાથમિકતા આપવામાં આવશે. ઓળખની પ્રક્રિયા સરળ બનશે અને દરેક સેવા ઝડપથી મળી રહેશે. તો મિત્રો, ટૂંકમાં આ કાર્ડના મુખ્ય ફાયદા ગણાવીએ તો એક છે, આ કાર્ડથી સાત પ્રકારની સરકારી સેવાઓ મળશે, જેમાં આરોગ્ય ચેકઅપ અને મફત દવા સુવિધા મળશે, મુસાફરીમાં 30થી 50% સુધીની છૂટ મળશે, કાનૂની સહાય મફતમાં મળશે, પેન્શન સીધું બેંક ખાતામાં જમા થઈ જશે, બેન્કિંગ અને સરકારી કચેરીઓમાં પ્રાથમિકતા મળશે અને ગરીબી રેખા નીચેના વૃદ્ધોને માસિક પેન્શન પણ મળશે. તો મિત્રો, આ યોજનાથી કરોડો વરિષ્ઠ નાગરિકો, નિવૃત્ત કર્મચારીઓ અને પેન્શનરોના જીવનમાં એક નવી સરળતા આવવાની છે. એક કાર્ડ દ્વારા તમામ સરકારી સેવાઓ મળવી, આ આપણા દેશમાં એક નવો માઇલસ્ટોન સાબિત થશે. વરિષ્ઠ નાગરિકો માટે આ કાર્ડ ફક્ત દસ્તાવેજ નથી, પરંતુ આ છે સન્માનનું પ્રતીક, એક એવી ઓળખ છે કે જે તમે દેશના ગૌરવ છો. તો મિત્રો, આ હતી દરેક વરિષ્ઠ નાગરિક સુધી માહિતી પહોંચવી જોઈએ. આ નવી યોજના વિશે પોતાના પરિવાર અને ઓળખીતાઓને જરૂરથી જણાવજો, કારણ કે દરેકને આ સુવિધાનો લાભ મળવો જોઈએ. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.